જોતા છોકરી તો ફોનમાં મંડી. એ છોકરી, કેમ છે? હું તો પૂગી ગઈ. બા, આવો આવો, કેમ છો લે? કેમ છે બા, મજામાં ને? હા માં, જો મજામાં છે, પૂગી આવી. બસ છે ને થોડીક મોડી હતી ને રસ્તામાં છે ને બેન, કોકનું ખબર નહીં, વાહનમાં કંઈક વાંધો થઈ ગયો તો ને તી બસવાળા ત્યાં ખોટી કરી, તી એમાં અમારે અડધી કલાક બગડી તી. હું કાલ છોકરી કહે કે અરમાં બા તા હજી પૂગ્યા નહીં, નહીં ઉપાધિ કરતી હોય મારી દીકરી. હું કાલ ને હમણાં ફોન નથી કરવો, રસ્તામાં વળી બેન ફોન બોન કાઢું ને ક્યાંક બસમાં પડી જાય તો મને કોણ ગોતી દે, હાસું ખોટું બેન? એટલે પછી છે ને મેં હું કહું કે હાલ હવે હું કહું પૂગી જ જાઉં. પછી સુનિલને ફોન ન કર્યો કે ભાઈ તેડી જા. રિક્ષાવાળો બાપુ હતો ને તી કે કે માજી ક્યાં જાવું છે? મેં કીધું કે અહીં જાવું છે, તો કે હાલો હાલો 20 રૂપિયા. હું કે હાલ ને 20માં બેસી જાઉં, ન કરજો ને ઘણાય રૂપિયા લે તમારે ઘર સુધી આવવાના. લેતી બા, મલક પૈસા લે, 200 રૂપિયા જ લઈ લે. તમને સારું 20માં મૂકી ગયો તી, સારું કહેવાય. શું કરે ઘેર ભાઈ ને ભાભી ને કાજુ ને છોકરા ને મજામાં ને બધાય બા? બધાય જો મજામાં છે હો મારી દીકરી. તી હું કહું કે હાલ બિસાડી વાઈટ જોતી હે. આવો આવો, ઊભો માય બેહો બા. થાકી ગયા હોય કાં બા, બસમાં ના આવીએ ને તો આપણે આમ બેઠા હોય, પણ એમાં થાકી જાય નહીં, ક્યાંક જાય એટલે ત્યાં હદ થાકી જાય, મને ખબર છે તી. અરે બેન, વાં હું હાલીને ગયા, આમાં થોડી રિક્ષા જડે ગામડે? જડે પણ સ્પેશિયલ કરીએ બેન, પસા હો દઈ દેવાના બસ સ્ટેન્ડ સુધીના. પછી આઈ ગયું. હું વહુ આવી હતી, તાર ભાભી મૂકવા આવી હતી. હા બા, ભાભીને કેદી આવીએ? ભાઈને કહેજો આવે, ભાઈ કોઈ દી માર ઘેરે ના આવે કે ન પ્રસંગમાં આવે કે હું કરું લ્યો. ના ના, આવશે તી. મેં કીધું, હું કહું ભાઈ આવજે, ન સારું લાગે. હે, કેમ ગયા જમાઈ નથી ને વળી વાતો કરી તો કહે કે જોઈ દીકરાની જ વાટે, આપણે તો કંઈ એવું ન હોય. પણ છે ને મેં કીધું તો કે હા આવી બા, એમ કરીને ભાગી ગયો. તને ખબર છે એને મગજની, તામસીનો મગજ છે. હવે કંઈ નહીં, ન આવે તો બેન પછી તાર ભાભી આવી જાય હતી, એ આવીએ, કાજુ આવીએ ને છોકરો તો હોસ્ટેલ છે, જો તેડી આવીએ તો આવીએ, નકર બિસાડાને ભણવાનું હોય તી હવે જોવે, નકર ક્યાં ગયા જમાઈ સુનિલને? ઈ બા સુનિલ ગયો છે નીસુ ભેગો, ખબર નહીં બાંધણી લેવા તો અહીંયા ગયા, હજી આવ્યા નથી, હવે આવવા જોઈએ. ને તમારા જમાઈ છે ને કામ હતું ને તે ગયા તા કે થોડુંક કામ પતાઈ આવું, પછી તાર હગાઈ છે તે બે દી કંઈ કામ નહીં થાય, તી કે હું જઈ આવું. તો આ જઈ આવો ને સારું આવ્યા. તી હું મોબાઈલમાં જોતી હતી, માન નવરી થઈ હમણાં જો તી હવે બસ જો હું કહું કે લંબાવવાનું ટાણું થઈ ગયું. હા હો, હાસી વાત છે. તી હું આવીને બગાડી કા? હા, તી હવે તાર ભાભીને જરીક ફોન કરી દેજે કે બા પૂગી ગયા છે હો, વળી બિસાડી ઉપાધિ કરે ને. કંઈ બા ઉપાધિ ન કરે, હવે એમાં હું તમારી ઉપાધિ કરે ન્યા વાતું કરતા ન્યા. એને તો કામ હોય કે હા ગયા બા તી મજા. સારું તમે આવ્યા બા, જરીક વાતચીત થાય, કામે થાય ને બધુંય થાય. ને બે દી તો બા તમારે છે ને કામમાં બહુ ધ્યાન દેવું પડે, હગાઈનું છે ને તી બધું હો. ઈ તમા હું ક્યાં ના પાડું કોઈ દી? મેં તો ના પાડી કામની, હે?
હા, ઈ તો ક્યાં વાંધો છે. તી હશે ને સેન લેતી આવી, સેન છે ને ઠેલા મૂક્યો. હું કહું કે ઠેલો તો બેન મેં ખોરામાં ને ખોરામાં રાખ્યો ને સેન પછી આપી દીધો. કાજુ હાસી થઈ કે લઈ જાવ સેન ઈ કે. મેં કીધું કે હાલો, કંઈ વાંધો નહીં, સેન હું કહું દઈ દ્યો. તી બિસાડી ઈ હાસી થઈ, નકર આ તો દેતી જ નહોતી મધુડી બેન તા, દે જ નહીં, દે જ નહીં. હું કંઈ વાંધો ન દેતો, હું કંઈક કરી તાતા ઈ છોકરી બોલી કે ના, લેતા જ જાવી કે, પછી દઈ દીધો. હારું ને તારા વહુને સડાવા થાય હે. હા, હાચી વાત છે બા. પછી ઓલો મોબાઈલ આપ્યો તો ઈ તા તમને ન આપ્યો ને? કંઈ વાત થઈ નહીં કે તમને એની નહોતી ખબર? સુનીલે અસલ મોબાઈલ લઈ દીધો તો એને, પણ તોય ન આપ્યો. કંઈ વાંધો નહીં હવે. બેન, મને ફોનની તા નથી ખબર હો, આ ખબર છે તી હું લઈ આવી. મને ફોનનું કીધું હોત તો એ કહે તોલીને, પણ હવે ઈ ક્યાં હોય, હું હોય, કેમ ખબર પડે? કોઈ રોવે ફોન તા 10-12 હજારનો હોય, પણ આ તો કંઈ વાંધો નહીં બા, ભલે ને રહ્યો હોય રાખે, બીજું હું? આપણે દીકરી હોય તો ન લઈ દઈએ? આપણી દીકરી સમજી એને આપ્યો હોય, બીજું હું કેવું કા બા, બરાબર ને? સારું સેન લઈ આવ્યા તી, કંઈ કાઢવી બઢવી નથી લીધું ને? એવો નીવો છે ને? ઈવો નીવો છે. તારે જે ખોખામાં આપ્યો તો ને એ ખોખામાં પાછો આપ્યો છે. હવે ઈ જ વહુને ચડાવી દઈ જાવ, ગંડવી ન થતી કે વળી વહુને હોનું લઈ દઉં. પછી અટાણે પાછું મોંઘવારી ને બધું હેરાન થઈ પડી. તી ઓલી આવી તી પુષ્પા, તી કે લે, તમારે સુનિલની તરત હગાઈ થઈ ગઈ? મેં કીધું હા, થઈ ગઈ. મેં તો કંઈ લાઈફ ન કરી, મેં કીધું એને ગમતું હતું ને એટલે ત્યાં થઈ ગઈ. તો કે સારું, નકર છૂટું થાય તો ઘડીકમાં થાય નહીં. હું કહું હા, એ તો એના નહીં બતાવતી થઈ ગયું. હા સુન બેન, એને ભારી ઓલી થાય નહીં બળતરા, મારા દીકરાને થઈ ગયું. તારા એને કંઈ ડોહીનું કઈને સેવા ને પડી 5-6 વર્ષ ખાટલામાં, ઈમાં ને ઈમાં ગુંદાણ ગુંદે. તું કઈને એને કઈ તાર દીકરીની ને દીકરાની ને હગાઈ વાતું કરતી નથી થતું ક્યાંય. ક્યાં ઓયડા જેવા મકાન છે, એમાં કામ કોઈ દે દીકરીઓ લાગે તને? કંઈ ખારા વાઈટા હોવી જોઈએ, નકર કોઈ દે? ભણેલું ને ગણેલું ન હોવું જોઈએ. તારે ન્યાય ક્યાં પાયલ તરત આ પાડી દીધી હતી ને અહીંયા જો જોઈએ, વાંધો ન તે. હારું, હું તો એમ કહું થઈ ગયું એટલે બસ. હે બા, અમે ખેદા કરે પછી એનું સારું ન થાય. કંઈ વાંધો નહીં બા, હાલો ચા પાણી મૂકું, ચા પાણી પી લ્યો અને પછી છે ને આપણે કંઈ કામ હોય ને એ કરીએ, બરાબર ને? હે હાલો, તો તમને પછી સીંધું કામ. ના ના, ઘડીક તા હવે હમણાં ચા નથી પીવો બેન, હાવ ઉલટી જેવું થાય, હાવ ગમતું નથી. બસમાં આવું તને ખબર છે મારે કેવી હાલત થઈ જાય. કોઈ વાંધો નહીં, થોડીક વાર બે તું કહેતી હતી લંબાઈ ને ઘડીક, આ તમારે શું કહેવાય, વહેલું આવાઈ ગયું સારું લે ને કા. હા બા, તો ઘડીક તમે લંબાવો ને હું લંબાવું, પછી ચા પાણી પીએ ને પછી કંઈક આપણે કામ કરીએ ને મારી નેવરી થઈને મોડું થઈ ગયું એટલે બા. કંઈ વાંધો નહીં માં, હુઈ જા ઘડીકમાં, દીકરી થાકી રહી, આખો દી કામ કરતી હોય કાંઈ એકલા એકલા, પછી તા વહુ આવી જાય નિરાંત છે તારે. મમ્મી, સુનિલ ને નીસુ આવ્યા આપણા ઘરે. આવો આવો, કેમ છો, મજામાં ને? કેમ છે નીસુ, મજામાં ને? આવો આવો. જય શ્રી કૃષ્ણ માસી, કેમ છો, મજામાં ને? હા, મજામાં છું. તું કેમ છે ભાઈ? મજામાં હો.
કેમ છો માસી, મજામાં ને? મજામાં, બેહો બેહો. હું કે નીસુ, તમારી હગાઈ નક્કી થઈ ગઈ કા? મને કહેતો તો આ જય મીતુ. હારું હારું, તો તા સોમવાર રાખી ના તો તમારે બધી ઉતાવળમાં થાય ને કા? પાછા લગન વેલા રાખી દીધા નહીં એમ કહેતો તો. મહિના દીમાં એટલી બધી ઉતાવળમાં તમારે કેમ પૂગી શક્યો? મને તો એ વિચાર થાય. તમારે હગાઈમાં કેટલા માણસ આવવાના છે, કંઈ ખબર છે તમને? હા હો માસી, સગાઈ નક્કી થઈ ગઈ, લગ્નનું નક્કી થઈ ગયું. પછી મારા સાસુ સસરા કે કે વહેલું છે ને કરી દેવાનું છે. અને સગાઈમાં મારા સાસુ કે કે ના, અમે ચાર પાંચ જણા જ આવશું એ કે, ઝાઝા નહીં આવી, ખોટું અત્યારે કરવું પછી લગ્નમાં કરવું એ કે, એટલે પછી એવું બધું છે માસી. શું કે બાકી તમારી તબિયત ને મજામાં ને? જાનુ તમને બહુ યાદ કરતી હતી હો. હું કાલે મળવા ગઈ હતી ને જાનુને, તો જાનુ કહેતી હતી કે મારા સાસુ ને બધા મજામાં છે, પૂછતી હોય હું એને. તો આજે જય કે કે હાલો નહીં કે અમારા ઘરે બેસવા તો આવો. મેં કીધું કે હાલો નાને કહું જઈ આવીએ. અમે ગયા હતા ગામમાં, પણ એક બે જગ્યાએ માસી બાંધણી જોઈને ક્યાંય મેળ ના આવ્યો. પછી આને કહું કે હાલો ને હવે મમ્મીને હું કહું આપણે જઈ આવશું. કહું મમ્મી ભેગા હોય ને તો ખબર પડે, બરાબર ને? સારું કહેવાય એટલે તું વિચારે કે મારે હાહુ ભેગી આવે. અમુકને હાહુ ગમતી જ ન હોય, એમ થાય કે હાહુ ન હોય તો સારું, ન હોય તો સારું. તું તો સારી કહેવાય બેન, એટલે વાંધો ના આવે. તે સારું બાંધણી લેવાઈ જાય તો સારી વાત છે. આથી ચાર પાંચ જણા સારું કહેવાય, એટલા તો કીધા સારું. હગાઈમાં અમારે તો સારું. પછી શું કેવું હવે? બસ માસી, અમે પછી હું કહું ઝાઝા જણા જો લગ્નમાં તો બધાને આપણે લઈ જ જવા પડે, હગાઈમાં કોઈ દુઃખ ન કરે, બરાબર ને? એટલે મેં કીધું કે એટલા જણા મારા મમ્મીને અમે બધા એમ જ વિચાર્યું. મારા મામા મામીને અમારા મોહારમાં તો કોઈ એટલું કોઈ પપ્પા સાઈડ કોઈ છે નહીં, એટલે પછી હું કહું કે એટલા જણા બહુ તો છ સાત જણા થઈ જા હું એમ તો, પણ વાંધો નહીં આવે. સાચી વાત છે. અમારે તો ભાઈ બહુ મોટું કુટુંબ છે, બહુ મોટા મોહાર છે, અને પપ્પાને મારે ને અમે બધાને હગાઈમાં ગયા હોય તો આપણે કેવું પડે. પણ હવે આપણે સામે છોકરીવાળા કેમ કરવું પડે ને, બરાબર ને? હવે અમે જઈને એના હગાઈ નક્કી જ કરીએ છીએ જો, પણ હવે જેમ કેમ, બરાબર ને? આપણે ના લેવે એ લોકો કેમ આપણે કરવાનું હોય હે. બાકી તો પછી આપણે લગ્નમાં લઈ જાઉં, બીજું શું કરવું, બરાબર ને? હું તો માસી સાચું કહું, અટાણે એટલા બધા તમારે ખર્ચા કરવા ને એ લોકોને ડબલ ખર્ચા, એના કરતાં હે ને સાદાઈથી સગાઈ કરી લેવાય, કંઈ ટેન્શન ન રહે અને ખોટે ખોટું કંઈ ઓલું થાય નહીં, બરાબર ને? હે, એક તો જો આ લોકો એકલા માણસ રહ્યા, જાનુ ને એ લોકો એકલા રહ્યા, આ લોકો એકલા, એને ભાઈ કે કોણ છે તે એને કોઈ હે તૈયારી કરવા લાગે, એના કરતાં પછી લગ્નમાં જે કરવું એ કરે, પણ અત્યારે તો સાદાઈથી આ બધું પતી જાય. સાચી વાત કરું માસી હું તો. હા મમ્મી, હું એ જ કહું મમ્મીને કે મમ્મી આપણે થોડાક જણા જઈએ, પણ મમ્મીને ખોટું ઓલું થઈ ગયું કે તું એકલો જઈ આવ. મેં કીધું કે એવી કંઈ વાત નથી, બરાબર ને? ના ના, મેં ક્યાં કંઈ કીધું? મેં તો છે ને ભાઈ હાચી વાત કરું, તમે એટલે જઈ આવ્યો મને મનાવવા, મને ખબર પડી ગઈ, નકર તમે કંઈ અમારા ઘેર નતા આવતા. પણ મેં એની મમ્મી ત્યાં ગઈ હતી, મેં એની મમ્મીને વાત કરી. હવે મેં કંઈ બહાર દઈને નહોતું કીધું, તો એની મમ્મીએ જાનો એને વાત કરી, જાનોએ ફોનમાં આને વાત કરી, આને મને કીધું. મેં કીધું કંઈ વાંધો નહીં, તો તમને મેળ આવે ને એમ તમે હું કહું કરો. હવે હું મારાથી તો કંઈ હું કહું કહેવાય નહીં, બરાબર ને? તો હવે પછી હગાઈમાં કેટલાનું કીધું ને આમ કીધું ને મમ્મી તો ટાઈમનું કહેતા હતા ને કે ટાઈમે ઉઠવું, ટાઈમે સૂવું ને જમવાનું ના ને તે ને બધી વાત જઈને કરી. અટાણથી ભાઈ એવી વાતો કરે છે તો ઘરમાં આવીને હું અમારા બાધણા ન થાય, વિચાર કરે. હે, ભલે હું એમ નથી કહેતી કે છોકર બુદ્ધિ કહેવાય અટાણે, પણ પછી બધું આપણે ઓલું ન કરવાનું. હું જઈને એ જ કહેતી હતી, પણ જઈને કહું તું એકલો કરી આય, પછી ખીજ ન સડે કે નહીં? હાસુ બોલ ભાઈ, હે કંઈ પછી અમે માણસ છે, કંઈ મગજમારી આપણે એવું કંઈ ગમતી નથી. કાંઈ વાંધો નહીં માસી, હાયલા રાખે, એવું કંઈ ન હોય, એ તો થઈ જાય, કંઈ એવું ઉપાધિ કરવાની ન હોય ત્યાં, હાયલા રાખે. હવે એ તો બધું થયું થયું, હવે એ બોલાઈ ગયું. જાનોય રડતી હતી, હું સાચું કહું એટલે જ અમે આવ્યા, તમે વર્તી ગયા, પણ તમે એને માફ કરી દો, વાત કરી લ્યો એની હારે. અહીં તો બિચારી આવી ન હગે, પગલાં ન થાય ત્યાં સુધી, એટલે તમે છે ને એની હારે વાત કરી લ્યો. એ કહેતી હતી કે મારી સાસુ મારી હારે વાત કરી લ્યો. મેં કીધું કર લે સાલ, હું જાઉં, બરાબર ને? હે, હું મમ્મીને ઈ જ કહું કે મમ્મી તમે વાત કરી લ્યો, વાત કરી લ્યો, માનતા નથી. તમે છે ને મમ્મી એકવાર જાનુ હારે વાત કરી લ્યો, એટલે જાનુને બિચારીને એને ઓલું ન રહે કે જો મારા હાહુ વાત નથી કરતા. હે હા માસી, તમારે ભલાઈ, એક વાર તો તમે જાનુ હારે વાત કરી દો. જે થઈ ગયું એ થઈ ગયું, એની ભૂલ છે, બસ તમારી ભૂલ, બધાની ભૂલ થોડી થોડી છે. હવે આમ તમે બે બધા એકબીજા માફ કરી દેહો ને તો આગળ જિંદગી હાલે, નકર ન હાલે. હે, બરાબર ને? હા, એ જ કહું ને મમ્મીને. હો મમ્મી, હાલો હું તમને ફોન લગાડી દઉં, તમે વાત કરી લ્યો. હું કરો બેન બા, કેમ છો? લે ભાભી, તમે પૂગી આવ્યા? હું તો એમ કરતી હતી કે હું ભાભી પાસે જવાની છે, તમે કેમ આવ્યા? મને એમ થયું કે બેનને જઈને સરપ્રાઈઝ આપું. કેમ છો, મજામાં ને? મેં કીધું કે હાલ હું આજ જાઉં બેન પાસે, કેવી મજા આવશે. હારું હારું આવ્યા, કેમ છે, મજામાં? ભાઈ શું કરે? હું તો નકર આવવાની હતી, હું કીધું હાલ મારે હાહુ છે ને ગયા મારા નણંદ ને ત્યાં. મેં કીધું કે હાલ તો છે ને ભાભી પાસે હું આટો મારી આવું, નત ને મારે હાહુ, નકર તમને ખબર છે ભેગા ને ભેગા ભેગા ને ભેગા. તી મેં કીધું કે હાલ ને આજ આટો મારતી આવી, રૂંઢે જાય હું કહું. તી કાજુ કહેતી હતી મમ્મી આપણે બે જાહું, મને કે એવું મન થયું મામા ત્યાં જવાનું. મેં કીધું હાલ ને જાઉં. તાતા તમે દેખાણ, હારું હારું આવ્યા, રોકાવાનું જ છે આજ તો. ના રે ના, રોકાઈ ક્યાંથી? મારે તો છે ને અહીંયા મીટિંગ હતી, કામ હતું આ ગામમાં, એટલે હું આવી હતી. મેં કીધું કે હાલ બેનને ખબર પડીએ ને કે અહીંયા આવ્યા છે ભાભી, તો હું કહું ઓલું કરશે કે જો આવ્યા નહીં. એટલે મેં કીધું હાલ અડધી કલાક આટો મારતી આવું. તમારે હાલો તો મારા ભેગું જ બપોર પછી આવવાનું છે. અમારા મીટિંગની છે ને ગાડી, એમાં બેસી જ જાજો હો ને, ત્યાં રોકાઈ જ જાઓ બે દી. લે તો તમે નહીં રોકાવ? હું તમે મીટિંગમાં કામ આવ્યા હે નહીં? હાથી તો છે ને હો, હા અમે જલ્દી જલ્દી તૈયારી કરી લઈએ, તમારે ભેગા બેસી જાય, તમારે હું મારી દીકરીને એકલી આવવું હોય નહીં, બરાબર ને? હા સાચી વાત છે. તી હાલો હું ઘડીક વાર બેન પાસે જઈ આવું ને બધું એમ કહું વાતચીત કરી આવું. તો હાલો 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 ઘરે તો હાલો, ઘડીક ચા પાણી પીવો, નાસ્તા પાણી કરો, પછી છે ને આપણે નીકળીએ, બરાબર ને? હજી તો મોડું જવાનું છે ને? હા, હજી તો 6, 6:30 જવાનું છે. બધી મેડમોનું અડધી કામ છે ને મારે કામ પતી ગયું. મેં કીધું તો હાલો હું જઈ આવું, બરાબર ને? હાલો હાલો ઘડીક વાર હું આરામ કરું, ચા પાણી પીવું, પછી નીકળી જાય, બરાબર ને? હા હારું આવ્યા, હા ટાણે આવ્યા મારે હાફ ને એ મજા આવી મને તો બે દી હાફ નો ખવડાવી દે, ખવડાવી દે બેન. <laughs> સાચી વાત છે. હાલો હાલો ઘરે જઈએ, કામ ઘરે જઈને વાત કરીએ, અહીં વળી કોક સાંભળી જાય. હાલો હાલો.